સમગ્ર દેશમાં લોકશાહીના મહાપર્વ સમાન લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રચાર અને પ્રસાર કાર્ય વેગવંતુ બનાવવા માટે કાર્યકર્તાઓને વિવિધ જવાબદારીઓ સોંપવામાં આવી રહી છે અને પ્રચાર માટેનો એજન્ડા તૈયાર કરવા દેશભરમાં ભારતીય જનતા પાર્ટીના કર્મનિષ્ઠ કાર્યકર્તાઓની સેવા લેવામાં આવી રહી છે. ત્યારે મહારાષ્ટ્રની અડતાલીસ લોકસભા સીટ માટે ઇલેક્શન સ્ટ્રેટેજી પ્લાનિંગ માટેની પ્રદેશ કમિટીમાં રાજકોટના ડોક્ટર હિરેન ઘેલાણીને એક મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. તેમજ આ જવાબદારી મળતા ડોક્ટર ઘેલાણીએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી વ્યૂહરચનામાં મહત્વનો ભાગ ભજવી લોકસભા ચૂંટણીમાં ભાજપની તરફેણમાં મતદાન થાય તે અંતર્ગત મહત્વની ભૂમિકા ભજવશે અને ગુજરાતનું ગૌરવ વધારશે. જોકે ડોક્ટર ઘેલાણીની તેમાં પસંદગી થતા ભાજપ અગ્રણીઓ, પરિવારજનો અને શુભેચ્છકો દ્વારા ઠેર ઠેરથી અભિનંદન વર્ષા પણ થઈ રહી છે. અહેવાલ વિજય મકવાણા.